બોલો રામાપીર કે જય.
તો સરપંચ ઘરે હોય ને તો મારા ઘરનું કામ કરાવી દે આપડા પૂરો. સરપંચ,
હા બોલો.
શું કરો આપ? કેમ બંધ કર્યું? થોડો કરાવી
લે યાર આવો ને, લ્યો ચો નાખ્યો. આ પેલા છોડનું થોડું પાણી પાવતો હતો.
દેવ
બોલો, શું કામ હતું કયો?
તો એ કોમ તો તમારું સરપંચ બનાવેલો હોય તો ખરું ને યાર.
હા હા, અમે ચો ના પડી, આવો આવો કે.
કોઈને કોઈ આપણે પેલું કોમ કરવું તો ઘરનું, એટલે કહું તમે યાર કરી આલતા નહીં.
એટલે આ બધું તમે આ તો ના કોમ કોમ કરો, શું કોમ હતું એમ તો કે યાર
અને ઘરનું આપણે ખાતે કરાવવાનું કોમ કરવું હોય યાર, તમે
થઈ જશે, ચો ના પાડી ગયો.
પણ કેટલા દાડે તમે થઈ જા થઈ જા કરો છો,
સમજી જો ને હવે યાર થોડું એ વગર નહીં અડે યાર થોડું.
શું સમજી? અલે આખું ગોમ થઈને તમને બિન હરીફ શું કરવા લાયા અમે?
એટલે તમે બિન હરીફ લાયા બરોબર, પણ મારે થોડું આગળ જવાબ આલો પડે ને યાર.
એટલે આમ કેટલા થાય?
જો સમજીને પહોંચી જાય.
પાંચ હજાર કોમ થઈ જાય ને, ઘર ખાતે થઈ જાય ને
થઈ જહ થઈ જહ થઈ જહ.
તો પાંચ હજાર હું તમને આલું બરોબર, પણ મારું ઘર ખાતે થઈ જવું જો હો.
આખા ગોમના કરાયા ને હવે તમારું નહીં કરું કયો.
તો તો અત્યાર સુધી તમે કીધું હોય કે મારા પૈસા તમે આલો તો હું તમને ના લીધા હોત.
મારે નહીં લેવાના યાર, આ મારે આગળ શું હાલવાના હોય ને એટલે જો આ બીજા પૈસા રાખું, તમારા જેવાનું કોમ ના ઉભું, તમારા જેવાનું કોમ થઈ જાય એટલે પછી આપી જાય તો થઈ જાય હું વાંધો નહીં.
હા બરોબર, સારું સારું. આવું છે, પૈસા દખે કોમ અધૂરું રાખા, પૈસા દખે કોમ અધૂરું રાખા, ને આપણે બિન હરીફ સરપંચમાં લાવીએ હું અમને.
હા, હપ્તાના તો થઈ ગયા, એમનો ઘર થવો જ થાય ન કોઈ નહીં. લેડો.
ઓ ટીલુજી,
ઓ ખેમાજી, ચમ તારા આ બાજુ એકલા બધા ચમ
નવરાવ જઉં તું સરપંચ ના તો મારું ઘર ચો બનાવે તો ચો બને, તમને ખબર તો હોય.
એવું? એટલે ઉપવાસ કરાવવાનું?
તો પાછળ તો સાપરામાં જવું તો આવો ચોમાસું આવી રહ્યું હોય.
એટલે કોઈ વ્યાજબા વ્યાજબા લેવા જવા કે પેલી સ્કીમો આવે એમાં?
એમને આવતી પેલી આપણે ઘર બની આલા
અલે હો, મને મેં વચમાં વાપર્યું તું, આપડે પેલું ગામમાં ગામમાં બે ત્રણ ઘર પાસ થતા ને, તો મારા એ વિચાર છે, આ એક ગારો પડ્યો હોય તો કહું હું એ કોક કાગળિયા બાગળિયા કરું તો પાસ થઈ જાય.
ઉભા કરો,
તો મારે ચાલુ કરવું હતું પણ અટવાતું તું મન, કદી પંચાયત વારી ના હોય એટલે.
લેડો જઈએ.
પણ એક કામ કરો, સરપંચ અત્યારે તો પંચાયતે ના હોય.
હા, ઘેર ઘેર કહું, ઘેર જઈએ.
હા હા, ઘેર જવું પડે, પૈસા પૈસા ખવડાવવા પડશે.
મને તો ખબર હે.
હેલો, જઈએ જ ખરા, પછી તો કરીએ.
હા એમ
લે હેલો, એક દોના જતા આવીએ, પછી કેવું કે પછી.
મારા ગારો પણ રહેવા ઘર નહીં.
આ મારા આ રહ્યો ને આ ગારો હોય ને, આ મકાન હતું જૂનું પડી ગયું માટીનું અમારા ડોહા વખત.
તમારે તો ખાલી દિવાલ જ બનાવવાની ને આમ હતું એવું હોય.
પાકું જ બનાવવાનું હ, પાસ થાય તો પાકું જ બનાવવાનું હોય ને
એટલે ગારો નો ગારો નો અમે કરવાનો તમારે.
ગારો હોવ.
સરપંચ સાહેબ,
ઓકે, સરપંચ સાહેબ બોલો.
સાહેબ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આવો, રામ રામ, જય માતાજી.
કયો શું કામ પડી ગયો?
કેવું ઘેર ગયા તા, પણ તમારે ઘેરથી એમ કીધું કે ઓગણવાડીએ ગયા.
હા, પેલા ફૂલ છોડ ને બધું લાવવાનું હતું ને કે લાવજો, તે ઉતારીને ગયો તો હમણાં તમે જોવા તો કમ્પ્લીટ ઉતાર્યા કે નહીં? બોલો બોલો, શું કામ પડ્યું?
અમે આ બેઠો તો ખેમોજી બે પાહુ આ બધું ચાલે છે ને તાર પેલા મોદી સરકારે પેલી
હા,
હું કહું, મારા ઘર પેલું પાસ થતું નહીં,
સ્કીમો ને એવું કર્યું હોય તે કે ખેમોજી કે મારે મકાન પાસ કે તાર કરાવવું, કહું હેડ ને તાર મારે ગારો હવે
બનાવવાનું હોય. હમ. અને તમારે
થઈ જાવ તો નહીં.
એવું
હમ થઈ જાય,
થઈ જા ફાઈનલ?
અમારે શું મારે ખાત જ ખાલી કરાવવાનો હોય તો ખટકો રાખીને થોડું થઈ જાય તો કોઈ આ સ્કીમમાં પાસ થઈ જાય તો.
ફાઈનલ ફાઈનલ. પણ મેં કીધું તું મોર ખબર ને મને
હા,
હા એ તો સમજીએ તૈયાર જ છે,
તો એ કરતા જાઓ.
પેલા કરવું પડે.
એ મારે હાલવા પડશે.
એમાં જે વાત કરી હતી ને
હવે ખેમાજીએ કીધું તું મારા એટલા.
તો મારે હું આગળ પેલી કરવાનું એટલે મારા હાથમાં તો હું ડાયરેક્ટ હાલ ના કરું. આપણે શું ગામના તમે
હા લે પણ થઈ મારે શું આ સ્કીમ ચાલે ને તે વાહે વાહે મારા મકાન થઈ જાય ને એટલા દખો ઉતાવળ છે.
તમને તો ખબર હે, હું સાપરામ રહું છું.
સાડા સાત હજાર થયો.
પછી આખો સાહેબ મહેનત આ પડે છોકરાનો પગાર આવ્યો આખો તમને આલું પછી ઘેર છોકરો
હા, તે પોચ ચાલો, પછી કોમ થાય એટલે બીજા પછી હાલી જઈએ, બરોબર?
હા હેલો.
લાવો ના, એ એટલા જ હશે.
ના તો છોકરાનો આખો પગાર આઠ હજાર રૂપિયા.
તો કાઢના ઉપરથી બેન ઓટો.
ના એવું તો આ તો ગણવા પડે પાંચસો નહીં બધું.
લાવો લાવો, થઈ ગયા ગણ્યા, બરોબર છે.
હા હા
તમારે તમે શું આવો
ગરીબ, હાવ ગરીબ હું તો.
ખબર હ, પણ મારે પછી આગળ નહીં આલો ભાઈ, નહીં થાય પછી રવા દો એટલે કહું.
ના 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 ના, પર થોડા ઓછા જ કરો.
હાલ દે ને યાર, બમો પાંચ લાખ નું કોમ ઘર પાસ કરાવવાનું હોય ને પાંચ લાખ નો મરો તમે યાર.
એટલે શું કહેવું મારે, પૂછી જુઓ, ટીલુજીને પૂછી જુઓ. ચાલ,
હા, તો ખટકો રાખીને કરાવજો. તમે બીજું શું કહો તમને હવે?
બસ હાલ દો સાહેબ,
હા, હેડો,
હા,
અમે ચાણ આવીએ તેમાં
તમારું કામ થઈ જશે, તમે ચિંતા ના કરશો, શાંતિથી ઘેર જો નતર ઊંઘો અને તાર કામ તમારું થઈ ગયું, બરોબર?
એવું સાચું ને તો અમે ચિંતા બધું મેલ દઉં તાણ.
અચ્છા, મૂકીને હોઈ જાઓ શાંતિ, તમારું કામ થઈ ગયું.
હા હા લે હાલો ખેમો હેડો તો સરપંચ તો આપણો ગામના જ છે ને,
મારો ખટકો રાખજો, કારણ કે આવડે ને આવડે મચ્છરો બાર આવે.
હા હા, થઈ જાય, થઈ જાય તમ તાર.
અસલ સરપંચ છે તો મચ્છરો કહેતા હે
આપણે લાયા અંગૂઠા આલી આલીને આપણે લાયા છીએ.
હા હા,
વાળો બંગલો કરે, હવે હનુમાનજી વાળો વાળો ખાતે કરાણ કરવો પડશે.
એટલું થઈ જાય તો બહુ થઈ ગયું.
સરપંચ, સરપંચ
સરપંચ સરપંચ સરપંચ સરપંચ આયા.
તમારું જ કામ હતું.
ક્યાં ગોત્યા જેટલા ગોત્યા
શું કામ હતું?
આપણે
ચોકણ ગોતે?
તાર હું બહુ કાપે તો કાલના ગોતીએ.
એટલે અમે તો ગોમ મિલીને નાહી ગયા તો તમારે અમને ગોતવા પડે. કયો ગોમમાં તો હોય આખો દાડો.
ફટફટ કહી દે, કહી દે એટલે ફટાફટ.
શું કેવું?
મારા પેલો હનુમાનજી વાળો વાળો નહીં હાઈવે ટચ હનુમાનજી વાળો આપણે
કયો આવે?
હનુમાન દાદા મંદિરના
વાળો હાઈવે ટચ.
ઓ, પેલી બેહો બધો એરી.
રોડ ઉપર રોડ
હા હા, એનો દોઢ વીઘાનો હે ને, એ ખાતે કરવાનો હતો.
ઓ ઓ, એ થોડું જ થતું હશે યાર, ભલા મોણા
પૈસા
થઈ જાય, થઈ જાય.
તો ગૌચર યાર. તો તમે હવે ભોગવો તો કહેતા નહીં કોઈ એટલે યાર, બરોબર?
પચીસ વર્ષથી હું ભોગવટો કરું, તમે સરપંચ હો, તમારા હાથમાં બોલો.
ના, સાચી વાત હાથમાં, પણ મને ગોમારા કાલ ઉઠીને મારી નાખે યાર, તો ગૌચર યાર તમે.
પણ મારી વાત વાપરો તો ખરા, કિંમત કેટલી થાય તમે બોલો.
હા, કિંમત ના થાય યાર એમાં, તમે યાર
પૈસાનું કયો ખાલી
દસ દસ
સમજતા નહીં.
બે વી હાલે વી.
અલે
એ શાંતિ, દસ લાખની વાત કરું સરપંચ, દસ લાખની.
ના થાય યાર,
બસ.
હવે એટલું હાર મોઢું ખારું મારું કર્યા આગળ બાર રાખો, બારમાં એટલું કરી આલો મને.
બારનું બારો બાર જાય યાર, ના થાય, રવા દો મોનો તમે નહીં પોકી વળો તમે યાર.
સાડા બાર, સાડા બાર. તમે હવે તમે જ બોલી જાઓ લ્યો.
અને બાર એકાવન હેડો ને ડોલનું કરી દે પાર આવે.
આવો બાર એકાવન ભાઈ.
બસ કરી દે હવે, નાના પાછી.
પંદર થાય,
બસ એમાં એ પાછા આગુ પાછું
એક તો પંદર લાખ લેવા હન પાછા બોના કાઢી રહ્યા. હાલ કરી દે બીજો સરપંચ હોય તો. હેલો પંદર
એટલે પાર આવે.
પંદર.
બસ ખુશ.
અત્યારે બોનું લેવું હોય કોઈ?
લાવો જેવો હોય તો લે,
લે મુએ લાવ્યો આપડે બેના આલી દે, હાલ દે.
બોનું રમતુજી તમારે જોડે કેટલા પડ્યા? રમતુજી તમારે જોડે પચીસ હજાર જેવા હતા ને?
ઓ હાલ દે હાલ દે.
પચીસ ના મારે જોડે પિસ્તાલીસ હતા. પિસ્તાલીસ પચીસ મતલબ સિત્તેર આલ્યા તમને.
એટલે હું ગણી લેવા વાંધો હાર વાંધો નહીં હેડો.
પણ ગણી લે, હા ઉતાવળ ચેટલી કરો હો.
પણ જે કહું કાગરિયા બાગરિયા કમ્પ્લીટ કરીને આવજો,
કમ્પ્લીટ ના કેવું પડે,
બરોબર ને? બોલાડો,
થઈ જવું જુઓ.
થઈ જશે ખરું ને, થઈ જવું જુઓ.
બે દાડામાં કોમ થઈ જાય તમારું.
હા
હું તમને ફોન કરે
સરપંચ મારી વાત તો તમે તો સરપંચ છો, બે દાડા શું કામ કહો? મને કાલ બપોરે કામ કરી આલો ને એટલું.
એટલે ફોન
અમાર તો ખાલી સિક્કો જ મારો હો.
બે દાડામાં સાચી વાત, પણ અરે સિક્કો મારો, પણ મારે આગળ નહીં જોવાનું યાર. આ સિક્કા મારવાના થોડી મેં લીધા, મારે આગળ નહીં જોવાનું યાર.
હા એ તો પણ હાલે હાલે તો આ પણ હાલી દે બે ત્રણ હજાર પકડાઈ દે એટલે થઈ જાય કોમ.
તમે બિન હરીફ સરપંચ છો, મોટી ટોપ કહેવો, મોટી ટોપ બિન હરીફમાં કોણ આવ્યું હોય જેની વેલ્યુ હોય
હા
પણ ટોપ, એટલે ટોપ તો હું બરોબર, પણ ગોરાના તો નાખવા પડે નહીં.
મામલતદાર સુધી?
તમે કેવું સમજતા નહીં યાર, ગોરા તો
નાહી દેજો તમે, નાહી દેજો ને.
ના દે
એટલે ટોપથી તો થોડુંક આમ ચાલો, ગોરો જોવો ખબર ને તમને, એટલે ગોરા
એટલું કરી નાખો ને.
થઈ જ છો ના પાડે, પણ બે દાડા તો લાગશે મૂકો યાર, તમે સમજો મારી વાત.
સત્તર લાખ આલું, બે લાખ તમે મામલતદારમાં આલી દો. કાલ નો કાલ મારા કામ કરી આલો તમે.
એટલે હાર કાલનો દાડો રહી ગયો બસ.
હા કાલ
હાલ તો આપણે સિત્તેર તો હાલે અમને તો પછી એટલા
સિત્તેર આલે
કાલ સવારે બીજા પૈસા આલી જવા પડે. જો
તમને.
થઈ જા હ
કાલ મારું કોમ થયું નહીં અને તમ
કાલ સવારે પૈસા આલો, હોજે કાગરે તમારા હાથમાં,
કોમ થયું નહીં તમારી જોડે ચેક હાથમાં આવી જાય
બરોબર ને?
તરત પૈસા તરત એટલું થઈ જાય તો અમારી હા એ મને કોક દુશ્મન ઉપર નાહી દઈએ ને કમ્પ્લીટ થઈ જાય ને પાકા પાય થઈ જાય.
તરત. ફોર લાઈન નો હાઈવે બને, દોઢ વીઘા જમીન, વીઘાના અત્યારે પંદર પંદર કરોડ થાય, સમજ્યો?
તો
પછી મારું સમજ્યું, પછી ટલાવતા નહીં, બરોબર ને?
હા ના ટલાવું એટલું કામ તો કરજો.
તો અમે એવી હોટલ બનાવીશું, તમે તો આવજો ખાવા તો ના પાડીશું અમે. હે શું કેવું લખા,
પૈસા નહીં આલો ભાઈ.
એ તો સમજ્યા તમ તાર તમે એટલું કામ તો કરો.
નહીં લઈએ તમારા પૈસા.
હા લેવડો,
હા ખાઈ દઉં જુઓ
બરોબર.
કાલ સવારે ભૂલતા નહીં, બરોબર ને?
કાલ સવારે, કાલ સવારે
હા હા.
સરપંચ ને સિત્તેર આલે કોમ થઈ જાય પછી તો સરપંચે જા, આગેવાને ગોમ ના જા, આપણું કોમ થઈ જાય એટલે બહુ હ.
બસ. પછી તો આપણો કોઈ ગોતવા
પછી સરપંચ શું કરવાના? શું કરશે? પેલો વાળો ખાતે થઈ જાય
આપણા તો આવશે ને પછી તો આપણે બહુ લઈશું
બહોની ડીશ અને પછી પૈસા આવ્યા પછી તો આપણે સરપંચ ચોક ગોઠવું હોય. એ કેસ કરશે તો આપણે કેસ લડશું, પૈસા ઘણા હ.
લડશું તાન પછી શું વાંધો હો.
હા હેડ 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 હવે.
હવે કેટલાનું થાય ખબર પડે. અત્યારે તો પચાસ લાખે મેન ના પડે.
ના મેર પડે.
તાન હું હાઈવે થવાનું, હાઈવે.
હમ.
આ ચો સુધી સાપરામ રહે. સરપંચને કહીને તો આવ્યો હું તો થોડો ખટકો રખાવજો. એટલે હા, આપણા ગામના આગેવાનને તો કેવું જ ભૂલી ગયો હું. હારડો, આ તો આઈન હળગાય, આઈન વાંચવાનું કરે, પણ અત્યારે તો જતા હું એમના જોડે. એટલે એમને કહીએ ને તો કોમ આગળ એડાડા એ રહ્યા, ગામના આગેવાન કહેવાય એ રહ્યા. હું જવા દો, આઈને બધું કરું. આગેવાન કહેવા સારું હ. આગેવાન, એ આગેવાન,
હા ખેમાજી, બોલો બોલો
તો રાતનું દેખાતું નહીં, મને તો વાત પડી ગઈ ને.
બોલો, શું કામ હતું?
એ તો તમારું થોડું કામ પડ્યું તું.
બોલો ને ભલા મોણા, હવે અમે તો તમારા માટે જ હોય છે ને, હાજર તો હોય. તમે શું કામ કીધું ને અમે ના કર્યું કયો?
ના ના, બધું કર્યું, બધું કર્યું. મારે ઘર બનાવવું તું, બરોબર?
તે તે ઘર બનાવવું સરપંચ જોડે જો, આગેવાન જોડે થોડી, આગેવાન થોડી પાસ કરે છે.
પણ હું એમને થોડું તમે કહેજો એમ કહું છું.
કોને કહું?
સરપંચ ના, આપણે બીજો કના
સરપંચ તમે નહીં કહી શકતા?
કઈ ના પાંચ હજાર રૂપિયા હાથમાં લઈને આવ્યો.
એટલે તો સરપંચના પૈસા તો આલવાના આવે. આપણે સરપંચનો ઉમેદવાર તરીકે ચૂને તમારે પૈસા આલવાના તો આવે.
પણ એમને શું કીધું ખબર? કે મારે આગળ હાલવાના એમ કીધું મને. એટલે હું હું ને આપણા ટિલ્લુભાઈ બે હંગા જતા અમે તો.
એવું કીધું બાબા ટિલ્લુન બે. હવે એમને શું કહે, એમને તો ઘર પાસ કરવાનું, એમને તો ખાતે ઘર હ.
હા, આપણા ટિલ્લુ જ એમને ખાતે પણ કરાવવાનું હતું ને, મારા બનાવવાનું હોય. તમને ખબર હું સાપરામ રહું હતા તો. એટલે આપણે મહેનત કરી રોટલો ખાઈએ હતા. એને તો છોકરો નોકરી જાય સારું.
એટલે પણ હું શું કહું એમાં મારે મારો હું કરીશું એ કહું એમ કહેતો.
ખાલી એમને એમ કહેજો કે ભાઈ થોડુંક ખર્ચો કોમ રખાવ એમ.
સરપંચને બે શબ્દ કહું એમ કશો વાંધો નહીં, સરપંચ મળશે તો બે શબ્દ કહે
હા, એમ કહું છું, કારણ કે મારી હવે ઉંમર થઈ જાય, હેડા એવું હોય ને મારા હવે.
અને પૈસા હાલે એને હું ઠપકો હાલે.
ના ના, કહેજો ને, એટલું કહેજો ને, કહેજો
તમે ચિંતા ના કરશો, તમારા ઘરનું સરપંચ મળશે એટલે હું વાત કરે અને સરપંચને ઠપકો હાલે, પૈસા છે ના લે એ રહે, બરોબર ને?
જરૂર.
એની ચિંતા કરશો નહીં, બરોબર? અત્યારે સુખ શાંતિથી ઘેર જાઓ, સરપંચ મળશે એટલે હું વાત કરીશ. જાઓ.
મારા ઠાકોરજીની આગવી અદા ઠાકોરજીની.